ધાનેરામાં ભારત વિકાસ પરિષદ દ્વારા ત્રણ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળાના વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરામાં ભારત વિકાસ પરિષદ દ્વારા ત્રણ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળાના વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદની બહેનો અને શિક્ષકો દ્વારા સમર કેમ્પમાં અલગ અલગ પ્રકારની અઢાર જેટલી ગેમ્સ રમા- રમાડવામાં આવી હતી. બાળકના જીવનનું ઘડતર બને તે માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે જે ટીમ વિજેતા બની છે તેમને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું. આજે ભારત વિકાસ પરિષદના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે બાળકોને ઇનામ આપવામાં આવ્યું હતું અને આ સમર કેમ્પમાં કુલ ચોસઠ જેટલા બાળકોએ ભાગ લીધો હતો.
ભારત વિકાસ પરિષદ ધાનેરા શાખા દ્વારા અમારી મહિલા ટીમ દ્વારા બાળકોના અંદર આજ મોબાઈલ યુગના અંદર જે બાળકો સતત મોબાઈલ જોતા રહે અને જે આપણી પુરાણી જે રમતો છે અને જ્ઞાનની ગમતો છે એ ભૂલી ગયા છે, એના માટે બહેનો દ્વારા ત્રણ દિવસનું એક સમર કેમ્પનું આયોજન કર્યું. એના અંદર બાળકોને સરસ મજાનું સંસ્કારનું જ્ઞાન સાથે આપણી જૂની રમતો એનો લાભ મળે એવી રીતે એક સમર કેમ્પનું આયોજન કર્યું. એના અંદર લગભગ નગરના ત્રેસઠ બાળકોએ ભાગ લીધો અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમને આજે સમાપન કરવામાં આવ્યું છે. અને બાળકોનો પણ ઉત્સાહ એવો હતો કે આવો સમર કેમ્પ ફરી ફરીવાર થવો જોઈએ એવી એમની અભિલાષા પણ હતી. અને મહિલા ટીમ અને અમારા ભાઈઓની ટીમ દ્વારા સતત ત્રણ દિવસ સવારે સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી આ બાળકોને સંસ્કાર, જ્ઞાન અને સાથે રમત, આપણી કેવી પુરાણી રમતો બધી જે હતી એ બાળકોને ફરી શીખાડી અને મોબાઈલથી દૂર રહી અને આધુનિકતાથી દૂર રહી અને જ્ઞાન સાથે ગમ્મત કરવા માટેનો બાળકોએ લાભ લીધો. દરેકનો અહીંયા આભાર વ્યક્ત કરું છું હું અને ફરી પણ આવો કાર્યક્રમ દર વર્ષે અમે કરીશું એવી અભિલાષા.